Vadodara મહાનગરપાલિકાએ શહેરના સિંગલ યુઝ પ્લાસ્ટિક ફ્રી બનાવવાની કવાયત શરૂ કરી છે, પરંતુ ખંડેરાવ માર્કેટ ખાતે મુકાયેલા ક્લોથ બેગ વેન્ડિંગ મશીનમાં ખામીઓનો નારાજગી વધારે છે. પંદર ઓગસ્ટે શરૂ થયેલા આ મશીનમાં પાંચ રૂપિયાનો સિક્કો નાખી એક કિલો સામાન સમાવતી કાપડની થેલી બને છે, પરંતુ ઘણી વખત થેલીઓ ખલાસ થઈ જાય છે અને અથવા તો પૈસા નાખવા છતાંય થેલી નથી મળતી. મશીન પર પાંચ રૂપિયાના સિક્કાનો ઉલ્લેખ ન હોવાથી યુઝર્સમાં મૂંઝવણ છે. પાલિકાએ નવું મશીન રૂપિયા ચાર પોઈન્ટ એકતાલીસ લાખમાં ખરીદ્યા અને જેનું ત્રણ વર્ષનું જ મેન્ટેનન્સ એજન્સી કરશે, તો આગામી સપ્તાહમાં નવું સ્થળો અને ટૂંક સમયમાં ઓગણીસ વોર્ડમાં મશીન મુકાશે. પરંતુ હાલની ખામીઓને ચાર દિન કી ચાંદની જેવો ઘાટ પણ સર્જ્યો હતો.
બે અઢી વાગ્યા એટલે મારે ઘરે જવાનો ટાઈમ થયો, એટલે મેં કીધું સાહેબ અહીં ઊભેલા જ હતા. મેં કીધું સાહેબ આ શેનું મશીન છે? તો મને કહે છે કે આપણે પ્લાસ્ટિકની થેલીઓ બંધ કરીને કાપડની થેલીઓ મળશે, તમે કોઈન નાખશો દસનો તો થેલી અંદરથી બહાર નીકળશે. એટલે મેં સાહેબની સામે જ કોઈન નાખીને મેં ટ્રાયલ લીધો. મેં તો ભાઈ નીકળે છે કે નહીં? તો દસનો સિક્કો જતો રહ્યો, થેલી નીકળી નહીં. સાહેબ મારી બાજુમાં રૂબરૂ ઊભા રહ્યા. પછી સાહેબે આખું મશીન ખોલીને અંદરથી મને એક થેલી આપી દસની. એવા બી મારા એક બીજા મિત્ર હતા, એને બે સિક્કા નાખ્યા તો બે બે જતા રહ્યા.
કી ચાંદની ફિર અંધેરી રાત, કંઈક આવો જ જે ઘટનાક્રમ થયો છે વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરીની બહાર જે મૂકવામાં આવેલી ક્લોથિંગ વેન્ડિંગ જે બેગ વેન્ડિંગ મશીન છે તેનો પંદર ઓગસ્ટે આનું લોકાર્પણ થયું. લોકોને સારી ફેસિલિટી મળે એટલા માટે આ આ થયું તો ખરું, પરંતુ સૌથી મહત્ત્વની વાત એ છે કે આના પર ક્યાંય કેટલા રૂપિયા નાખવાને લખેલું નથી, એટલે બિલકુલ બહારથી લોકો આવતા હોય એ લોકોને થોડીક સમજફેર થાય છે. ઉપરાંત આ મશીનમાં પૈસા નાખવા, કોઈન નાખવા છતાં પણ બહાર કોઈન નથી આવી રહ્યા, કોઈન નાખે તો થેલી નથી આવી રહી. એટલે પ્રથમ ગ્રાસે મક્ષિકા જેવો ઘાટ અહીંયા આગળ આ સર્જાયો છે, કારણ કે વડોદરા મહાનગરપાલિકાએ મશીન તો મૂક્યા પણ મશીનનું યોગ્ય મેન્ટેનન્સ નથી થયું અને પહેલે જ દાડે જ આ મશીન મુકાયા બાદ વિવાદ શરૂ થયો છે. કારણ કે પ્લાસ્ટિક ફ્રી સિટી બનાવવા માટે એમને આ રીતે જે બેગનું બેગનું મશીન તો મૂક્યું, પરંતુ બેગ જે છે એ પ્રોપર નીકળી નથી રહી અથવા તો મર્યાદિત માત્રામાં નીકળી રહી છે, તેને કારણે લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. Rupesh Choksi, G S T V, Vadodara.